એ નગરના પાદરે રૂડી મેડીયુ બંધાવશું.
ખૂણે મોટી ચોકડી બનાવજો હો, હું ક્યાં કરું તારી ચોકડીમાં સાબુ ધોકો લઈને હું, ઓ સાઈબાજી, હવે મન ગમતી ચોકડી બનાવો માણારાજ, મન ગમતી ચોકડી બનાવો માણારાજ. તો તમને એમ થાય કે આને આ કંઈ ચટકી ગયું લાગે છે, આ શું ગીત ગાય છે? પણ આજે એક વાત સાંભળી, એના આધારે મને એમ થયું કે આજે આ એક વિડીયો બનાવવાનો જ થાય છે. વાત એવી સાંભળી કે એક નવપરિણીત યુગલના છૂટાછેડા થઈ ગયા. કેમ? તો કે છોકરી પક્ષવાળા છે ને એણે એવો આક્ષેપ કર્યો કે મારી છોકરીને કે ઉપર નીચે, એટલે ટૂંકમાં બેડરૂમ ઉપર હશે એમ, એટલે કે ઉપરથી નીચે નીચેથી ઉપર નહીં કે ચડાવી ઉતરાવી નહીં કે એના પગમાં એ કે દુખાવો કરી દીધો એમ, દુખાવો થઈ ગયો છે અને એના કારણે એ કે એનું છૂટું થઈ ગયું. એવું મેં રીઝન એવું સાંભળ્યું કે પગનો દુખાવો થઈ ગયો ને એટલે એમ કે મારી છોકરીને એટલે છૂટાછેડા લઈ લીધા. એટલે અહીંયા મને એક વાત યાદ આવે છે. મા બાપ છે ને એ ઊંચી મેડી જોઈને દીકરીને પરણાવી તો દે છે, પણ પછી સાફ સફાઈ તે દીકરીએ જ કરવાની હોય છે. અને હું તો એટલું જ કહું છું કે પૈસા દઈએ તો કામવાળા કામ કરી જ દે છે, પણ મારો અનુભવ તો એટલો કહે છે કે એ આપણે જેવું સાફ કરીએ ને એવું એ લોકો નથી કરી શકતા, કારણ કે એ એનું ઘર નથી હોતું. અને જ્યાં મારો શબ્દ આવે ને ત્યાં આપણે આપણું દિલ લગાવીને કામ કરીએ છીએ. એટલે પૈસા દેતા ઘણું સાફ સફાઈ બધી વાત સાચી છે, પણ એ નથી થતું. હું જ છું અત્યારે, મારે ઘણું કામવાળા રાખી લેવા છે. ઘણા એવું વિચારે છે, ઘણા એવું કહેતાય ખરા કે લે કે બબે નોકરી કરો ને કામવાળા કામ નથી કરી જતા. પણ કામવાળાને કામ કરી જાય છે બધી વાત સાચી, પણ ક્યારે કામવાળા કામ કરી જાય? કોઈક ઘરે હોય તો કામવાળા કામ કરી જાય ને. અને કામવાળા કામ કરી જાય છે. અત્યારે ખાલી વાસણ ખાલી થોડોક ટાઈમ કરાવડાવ્યા છે, પણ રોજ મારો છોકરો મને ફરિયાદ કરે છે કે મમ્મી વાસણ નથી સાફ સરખા થતા, તો શું કરવાનું? એટલે ઘડીક મન થઈ જાય કે આમ પાંચ હજાર રૂપિયા આપીએ એટલે કચરા પોતા વાસણ કપડાં બધુંય થઈ જાય. પણ ખાલી કહેવાનું એટલું જ છે કે આપણને જો ખાલી વાસણ ધોવે છે એ આપણને ગમતું નથી, તો એ આપણા ઘરમાં કામ કરીએ આપણને ક્યાંથી ગમે? એટલે કદાચ હું તો એમ કહું કે મહિલામાં રહેતા હોય ને તો એ રસોડું આપણે જ સંભાળવું પડે અને ઘરની સાફ સફાઈ આપણે જ કરવી પડે. અને એવું કોણે કીધું કે આપણે બે જણા કામ કરતા હોય, નોકરી કરતા હોય એટલે કામવાળા રાખવા જ પડે છે.
એટલે આમાં એવું થાય છે કે મા બાપ છે એ દીકરીઓ માટે મેળિયું તો પસંદ કરે છે, પણ એને એમ છે કે એ મેળિયુંમાં મારી દીકરી રાણીની જેમ જ રહેવી જોઈએ, બીજું કાંઈ કરવું ન જોઈએ. યાર હું તો કહું મહેલ હોય તો આપણે આપણી ઘરની સફાઈ આપણે જ કરવી પડે. અને મને તો એકેય કામ કરવામાં કાંઈ નાનપ મોટપ લાગે નહીં. હું તો સંડાસ બાથરૂમ સાફ કરવા હોય તો હું કરી નાખું, એમાં હું, કારણ કે આપણા ઘરની સફાઈ આપણે નહીં કરી તો કોણ કરશે? સાચી વાત છે ને? એટલે એવું કાંઈ હોતું નથી. અને અહીંયા ખાલી એક રમૂજી વાત ઉપરથી મને યાદ આવી, એટલે યાદ આવી ગયું, એટલે મારે આજે આ વિડીયો બનાવવો પડ્યો. અને રવિવાર ચોકડી નહીં તો એ વિચારો કે ચોકડીને જો સવાર વાસણ કરવાના, પછી પાછું પોતું મારી હતી પોતું એમાં ધોવાનું, પછી પાછા બપોર વાસણ કરવાના, સાંજે વાસણ કરવાના, અને હાલતા ચાલતા બહારથી આવી એટલે હાથ પગ ચોકડીને ધોવા. કેટલી ઉપયોગી હતી આ ચોકડી, મને તો આ મકાનમાં આવે ને તે ખબર પડી. એટલે અહીંયા તો વાત એમ છે. અને આજે હું મારા નવા મકાનની મુલાકાતે આવી ગઈ છું અને થોડાક ટાઈમમાં અહીંયા રહેવા પણ આવશું. પણ છેલ્લે એટલું જ કહેવા માંગી કે મા બાપ છે ને એ પોતાની દીકરીઓ માટે મેળી પસંદ કરજો, પણ દીકરીને સલાહ દઈને મોકલજો કે આ મેળિયું છે ને એ સાફે તારે જ કરવાની છે, એટલે પહેલાં તું જોઈ લેજે, તારામાં તેવડ હોય ને તો જ મેળિયું વાળાને પરણજે. નહીં તો હું તો ખાલી એટલું જ કહું. ઘણા એવું કહેતા હોય એ કે લે એ કે એવડું કેવું હું ઘર, પણ ઘર તો મોટું લઈ લે પણ સાફ કરવાની તેવડ તો હોવી જોઈએ ને આપણામાં. એટલે પહેલાં તેવડ છે કેટલી જોઈને પછી આપણું મકાન છે ને એ મેળિયું બનાવાય. બાકી હું તો એટલું જ કહું કે નાનકડું એવું અને સગવડો વાળું મકાન બનાવવું, જેથી કરીને આપણે સાફ પણ રાખી શકીએ અને એમાં આપણે સુખેથી રહી શકીએ, છૂટાછેડાનો પ્રશ્ન આવીને ઊભો ન રહે. અને એ કેવું મા બાપ એ કેવા થઈ ગયા છે કે દીકરીઓને એમ કે એ કે લે કે મારી છોકરી કે પાતળી થઈ ગઈ, કા કે મારી છોકરીની કે ઉપર નીચે થઈ થઈને કે પગ દુખવા માંડ્યા. તો પેલા દેતી વખતે દેતા પેલા આવું જો જોયું હોત ને તો અત્યારે એ પ્રશ્ન ન આવે. અને કદાચ આવો પ્રશ્ન આવ્યો હોય તો હું એમ કહું કે હાલો સાસુ સસરા ભેગા નથી રહેતા ને આપણે ત્રણ માળનું મકાન બનાવ્યું છે તો હું એને સાફ સુફ કરવું, એને મેનેજમેન્ટ આપણે ન જોવું પડે. ત્યારે આપણે એવા પ્રશ્નો ઊભા કરીએ છીએ કે મારો પગ દુખી ગયો છે અને મારી છોકરી કે પાતળી થઈ ગઈ કામ કરી કરીને, પણ આવું બધું છે. એટલે તો મારા વિડીયોને રોજે જોનાર, લાઈક કરનાર, કોમેન્ટ કરનાર ને શેર કરનારને મારા તરફથી આવજો, કારણ કે ટાઈમ થઈ ગયો છે સાહેબનો આવવાનો અને અમે મમ્મી દીકરો અહીંયા અમારા ઘરે આવી ગયા છીએ. ફરી મળીશું કાલે પાછા કંઈક નવો વિચાર, નવા આઈડિયા સાથે કે.